નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણે એ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો વાત કરવામાં આવે તો અત્યારે મોદી સરકારની ગેરંટી સામે આવી છે, જેમાં મોદી સાહેબે વાત કરી કે અમારી સરકારે અત્યારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા તેમણે પણ અત્યારે થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે. અને આ વિચારસરણી સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે, જેમાં મોદીની ગેરંટી છે કે ફ્રી રાશન યોજના આગામી પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે અને અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. અને મોદીની ગેરંટી છે કે હવે સસ્તી દવા પણ મળશે. તો અત્યારે ઈરાને ઇઝરાયલ ઉપર ડ્રોન અને મિસાઇલ હુમલા કરી દીધા છે અને આ ઈરાનના ઇઝરાયલ ઉપર હુમલા બાદ દુનિયાભરમાંથી અત્યારે પ્રતિક્રિયાઓ આવી રહી છે. અને આ ક્રમમાં ભારતે પણ આ હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી, જેમાં વિદેશ મંત્રાલયે એક નિવેદન જારી કરીને આ હુમલા અંગે ભારતીય નાગરિકો માટે ચિંતા વ્યક્ત કરી છે. અને એક નિવેદન જારી કરીને ભારતે કહ્યું કે અમે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધી રહેલી દુશ્મનાવટમાંથી ગંભીરતાથી ચિંતિત છીએ, જેનાથી આ ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષાને ખતરો છે. અમે તાત્કાલિક તણાવ ઓછો કરવા, સંયમ જાળવવા, હિંસાથી પાછા હટવા અને રાજદ્વારી રસ્તા પર પરત ફરવા માટે આહવાન કરીએ છીએ, તેવું વિદેશ મંત્રાલયે કહ્યું હતું. તો લોકસભા પહેલાં મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણીએ એમ છે કે રાજ્યમાં પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની અત્યારે બદલી કરવામાં આવી છે. વિગતો મુજબ સુરતના કમિશનર તરીકે અનુપમસિંહ ગોયલની અત્યારે નિમણૂક કરાઈ અને આ તરફ જે આર મેથોલાને અમદાવાદના રેન્જ આઈજી બનાવાય, તો વડોદરાના નવા પોલીસ કમિશનર નરીમ શાહ કોમર બનાવવામાં આવ્યા છે. તો માર્ચ મહિનામાં ગુજરાત બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા યોજાઈ હતી અને આ પરીક્ષાની મૂલ્યાંકન કામગીરી અત્યારે પૂરી થઈ ગઈ છે. તેની ડેટા એન્ટ્રીની પણ અત્યારે કામગીરી છેલ્લા ચરણમાં ચાલી રહી છે. જ્યારે આ વર્ષે એકથી દોઢ મહિનો વહેલા રિઝલ્ટ જાહેર કરવામાં આવી રહ્યો છે, તેથી હવે જુલાઈમાં યોજાતી પૂરક પરીક્ષાના જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. અને મળતી માહિતી અનુસાર અત્યારે શાળાઓમાં વેકેશનના લીધે જૂનના બીજા સપ્તાહમાં આ પૂરક પરીક્ષા યોજાઈ શકે છે. તો કેરીના રસિયાઓ માટે અત્યારે માઠા સમાચાર આવી રહ્યા છે, જેમાં આ વર્ષે ગુજરાતમાં કેસર કેરીના ઉત્પાદનમાં પચાસ ટકા સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. વાત કરવામાં આવે તો કૃષિ નિષ્ણાંતોના મતે આંબા ઉપર અત્યારે મોર બેસવાના સમયે વાતાવરણ યોગ્ય ન મળતા ખૂબ જ ઓછા પ્રમાણમાં અત્યારે ફળ બન્યા છે. અને છેલ્લા કેટલાક વર્ષોમાં અત્યારે આંકડા પર જોઈએ તો ઉત્પાદનમાં અત્યારે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેમાં બે હજાર વીસમાં રાજ્યમાં કેરીનું ઉત્પાદન બાર લાખ ટન હતું, જે અત્યારે બે હજાર ત્રેવીસમાં નવ પોઈન્ટ સાઠ લાખ ટન થયું છે. અને અત્યારે દક્ષિણ ગુજરાતમાં સાત પોઈન્ટ અડતાલીસ લાખ ટનથી ઘટીને ચાર પોઈન્ટ એક્યાસી લાખ ટને અત્યારે પહોંચી ગયું છે. અને આના કારણે અત્યારે કેરીના ભાવ પણ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે.
તો અત્યારે લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે કામના સમાચાર છે. આ પરીક્ષાનું અત્યારે અંદાજિત સમયપત્રક સામે આવ્યું. જણાવીએ કે પોલીસ દળમાં કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓની સીધી ભરતી થવાની છે અને આ માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. વાત કરવામાં આવે તો સમયપત્રકમાં નવેમ્બર ડિસેમ્બરના બે હજાર ચોવીસના અંતમાં શારીરિક કસોટી લેવામાં આવી શકે છે અને એક મહિના બાદ આનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે અને ત્રણ ચાર મહિના પછી લેખિત પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવશે. જ્યારે આ લેખિત પરીક્ષાનું આયોજન કર્યા બાદ એનું રિઝલ્ટ છે તે એક મહિનામાં જાહેર કરવામાં આવશે અને પોલીસની ભરતી છે પૂર્ણ કરવામાં આવશે. જ્યારે આની માહિતી અને સમયપત્રક છે બધું હસમુખ પટેલે માહિતી આપી હતી. તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે મોબાઈલ રિચાર્જ પ્લાન છે તે મોંઘા થશે. જેમાં અત્યારે એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ અત્યારે ટેરિફ પ્લાનની કિંમતોમાં પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ કંપનીઓ તેમના રોકાણના પ્રમાણમાં ઓછી કમાણી કરી રહી છે. આ નુકસાનની ભરપાઈ કરવા માટે અત્યારે આમાં જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન છે તે મોંઘા થઈ શકે છે. જ્યારે અત્યારે છેલ્લો વધારો છે બે હજાર એકવીસમાં કરાયો હતો. તે સમયે વીઆઈ ટેરિફમાં વીસ ટકા, એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો રિચાર્જના પ્લાનમાં. હવે આગામી સમયમાં વધારો થઈ શકે છે, જો થાય તો, બાકી નક્કી ન કહેવાય. તો બોટાદ જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં બોટાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો લીટર ફેટમાં દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી અને અન્ય સભ્યો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો. પહેલાં છે તે સાતસો બોતેર રૂપિયા ભાવ હતો, જે હવે તે સાતસો બ્યાસી રૂપિયા ભાવ પશુપાલકોને મળશે અને આ ભાવ છે તે આજથી લાગુ કરવામાં આવશે. જ્યારે આ દૂધના વધારે ભાવ મળતા પશુપાલકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. તો એક મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ગત વર્ષે ગુજરાતમાં નંબર પ્લેટ આવ્યા બાદ જે ખરીદેલું વાહન મળશે તે નિયમ લાગુ થશે. જેમાં હવે રાજ્યમાં નંબર પ્લેટ વગર વાહન વેચનારા વાહનના ડીલરોની તપાસ કરવામાં આવશે અને અત્યારે મળતી માહિતી અનુસાર ડીલરો ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેતા હોવાની ફરિયાદો થઈ હતી. બાદમાં તંત્રએ અત્યારે રાજ્યમાં પચીસો જેટલા વાહન ડીલરોને ત્યાં તપાસના આદેશ આપ્યા છે. જેથી હવે રાજ્યમાં વાહન ડીલરોને ત્યાં તપાસ કરાવવા આરટીઓ આદેશ આપવામાં આવી રહ્યા છે. તો અત્યારે કેરીના રસિકો માટે માઠા સમાચાર આવી રહ્યા છે, જેમાં તાપમાનમાં વિષમતાને કારણે નવસારીમાં કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વાત કરીએ તો દિવસ અને આ રાત્રિના તાપમાનના ફેરફારને કારણે આંબા ઉપર આવેલો મોર અને કાચી કેરીઓનું ખરણ થઈ રહ્યું છે.
જેમાં ફૂગજન્ય રોગ પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ બે દિવસ ગરમી અને આ મહિનાના બારથી પંદર એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરાઈ છે, જે દાઝ્યા ડામ સાથે જેવી સ્થિતિનું અત્યારે નિર્માણ કરી રહ્યું છે અને આગામી સમયમાં કેરીના ભાવ પણ અત્યારે વધુ જોવા મળી શકે છે આના કારણે. તો એક મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવી રહ્યા છે, જેમાં ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણીનો પ્રચાર કરશે અને એમાં ગુજરાતમાં ચારેય ઝોનમાં છથી વધુ શહેરોમાં સભાઓને તેઓ સંબોધન કરશે અને એમાં એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં સભાઓ અને શહેરી વિસ્તારોમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જોકે તેમના આ પ્રવાસ અંગે અત્યારે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. તો આપણને ખબર છે કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ અગિયારમી માર્ચથી શરૂ થઈ ગઈ હતી અને આતુરતાથી રાહ જોઈ રહેલા બોર્ડના વિદ્યાર્થીઓ માટે અત્યારે સારા સમાચાર આવ્યા છે, જેમાં બોર્ડના પેપર ચકાસણી કામગીરી અત્યારે પૂર્ણ થઈ જશે અને આ એપ્રિલના અંતમાં રિઝલ્ટ જાહેર થઈ શકે છે. જેમાં આગામી આ લોકસભાની ચૂંટણીને કારણે એક વર્ષે એક મહિનો વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થનાર છે. જોકે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં ત્યારે પરિણામ જાહેર થતા હતા, પરંતુ આ વર્ષે ચૂંટણી હોવાથી વહેલું આ વર્ષે પરિણામ જાહેર થઈ શકે છે. તો અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે તેમ તેની સાથે અત્યારે લીંબુનો ભાવ પણ વધતા જોવા મળી રહ્યો છે, જેમાં આ ગરમી શરૂ થતાં છૂટક બજારમાં લીંબુના ભાવ પાંચ ગણા વધીને અત્યારે રૂપિયા બસોથી બસો વીસ રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યા છે. અને અત્યારે થોડા સમય પહેલાં હોલસેલમાં લીંબુ છે તે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો અને રિટેલમાં એંશીથી સો રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યા હતા. અને અત્યારે લીલા શાકભાજીના પણ અત્યારે આવક વધતા પાંચથી દસ રૂપિયાનો અત્યારે પાછો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે સામાન્ય લોકો માટે શાકભાજી માટે રાહતના સમાચાર કહેવાય. તો અત્યારે ભારતમાં આઈપીએલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટ અત્યારે ત્રેવીસ મેચ રમી ચૂકી છે. ત્યારે આ ફ્રેન્ચાઇઝી માલિકોની એક બેઠક મળવાની હતી અને આ બેઠક સોળ એપ્રિલના રોજ મળવાની હતી, પરંતુ હવે તે અત્યારે રદ કરવામાં આવી છે. આ નિર્ણય આઈપીએલના શેડ્યુલમાં ફેરફારને કારણે લેવામાં આવ્યાનું અત્યારે મનાઈ રહ્યું છે. જોકે અત્યારે બીસીસીઆઈ આ વિશે ફ્રેન્ચાઇઝી માલિકોને જાણ કરી છે. જો કોઈપણ નવી તારીખની જાહેરાત કરવામાં આવશે તો આ મિટિંગ મળી હોત તો તેમાં આગામી સિઝન માટે એક્શન લઈને ઘણા નિર્ણયો લઈ શકવામાં આવવાના હતા.
તો રાજ્યમાં અત્યારે રવિ ઋતુનો પાક લેવાઈ રહ્યો છે, જેમાં મોટે ભાગે ઉનાળુ વાવેતર થઈ રહ્યું છે અને આ વખતે સરકારી આંકડાઓ મુજબ ગુજરાતમાં ઉનાળુ વાવેતરમાં વધારો થયો છે. જેમાં આપને જણાવીએ કે ગત વર્ષે દસ પોઈન્ટ ત્રાણું લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, ત્યારે ચાલુ વર્ષે દસ પોઈન્ટ નહીં, અત્યારે અગિયાર પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં આ વર્ષે વાવેતર થયું. જ્યારે રાજ્યમાં ત્રણ લાખ હેક્ટર વિસ્તારમાં બાજરીનું વાવેતર થયું, જ્યારે ડાંગરનું ત્રાણું હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું. તો મગફળીની વાત કરવામાં આવે તો છપ્પન હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે, જ્યારે તલનું છે તે એક પોઈન્ટ તેર લાખ વિસ્તારમાં વાવેતર થયું છે. આનું એ કારણ છે કે આ વર્ષે છે તે લાંબા ટાઈમ સુધી નહેર ચાલુ રહી છે, એના કારણે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. જો આવું ને આવું ચાલતું રહ્યું તો દર વર્ષે પાકમાં છે તે બધા ચાર સિઝન છે ખેડૂતો હવે લઈ શકશે આ નહેરના કારણે. ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે આ નરેન્દ્ર મોદીની કરામત છે, તેમનો આભાર માનવો જોઈએ. માટે અત્યારે આપણે નરેન્દ્ર મોદીને પણ વોટ આપવો જોઈએ આ વર્ષે.